નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ચોટીલાના ત્રંબોડા ગામે અંધશ્રદ્ધાનું તિક્કડમ વિજ્ઞાન જાથાએ ભગાવ્યું. બાજે માફી માંગી લીલા સંકેલી. ધાર્મિક સ્થાન ઊભું કરવા અને ફંડ ફાળો એકત્ર કરવા એક શખ્સ દ્વારા પથ્થરો ફેંકવામાં આવતા હોવાની કબૂલાત કરી. ચોટીલા તાલુકાના અનેક ગામોમાં હજુ પણ અંધશ્રદ્ધા લોકોને ભરમાવનારાઓ વસી રહ્યા છે અને આવું જ તરકટ કરનારા વ્યક્તિ વિજ્ઞાન જાથાની ઝપટે ચડી જતા માફી માંગી આવા કાર્ય હવે નહીં કરે તેની બાંયધરી આપી લીલા સંકેલતા મામલો સમેટાયો હતો. ચોટીલા તાલુકાના ત્રંબોડા ગામમાં ત્રણ દિવસથી દલિતવાસમાં આવેલ એક મકાનમાં પથ્થર પડવાની ઘટના જોવા મળી. તે અંગે ચોટીલા તાલુકાના સમાજના કેટલાક જાગૃત આગેવાનોને જાણ થતાં તેઓએ વિજ્ઞાન જાથા સુધી ઘટના પહોંચાડી હતી. જાથાના ચેરમેન જયંતિભાઈ પંડ્યા તથા તેમની ટીમ દ્વારા શનિવારે ચોટીલા પોલીસને સાથે રાખી ત્રંબોડા ગામે કથિત પથ્થરો પડવાવાળા ઘરની મુલાકાત લીધી હતી અને આગવી પદ્ધતિએ પથ્થરોના પૃથ્થકરણની વાત કરતા ઘટના બોગસ સાથે માનવ સર્જિત સાબિત થઈ હતી. દલિત પરિવારે દાદાનું ધામક સ્થાન ઊભું કરવા માટે ઘરના સદસ્યો સાથે મળીને ગતકડું ઊભું કર્યું હતું. પરિવારના મોહનભાઈ સામતભાઈ ખેતરે બધાની વચ્ચે કબૂલાત આપી માફી માંગી લીધી હતી. ભુવા મંડળીને બોલાવીને વિધિવિધાન કરવાના હતા તે બંધ રાખવાની જાહેરાત પણ કરી હતી અને ફરી આવું નહીં બને તેની બાંયધરી આપી મામલો પતાવ્યો હતો. ગામના જાગૃતોએ અફવા વધુ ફેલાય નહીં, માનસિક ઈજા ન થાય તે માટે જાથાની ટીમને રૂબરૂ બોલાવેલ. તેમાં જાથાએ પ્રથમ દ્રષ્ટિએ પથ્થર પડવાની ઘટના માનવીય કૃત્ય લાગ્યું હતું. વિજ્ઞાન જાથા દ્વારા સત્યને ઉજાગર કરી અંધશ્રદ્ધાના તરકટનો પર્દાફાશ કર્યો હતો. T V eighteen news Gujarati, Chotila.